એની બનાવટ મેલડી. ચરમદેવી મેલી ઝુકારો, એની બનાવટ મેલડી. ચામુંડા દેવી મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. મહેશપુરીમાં મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. મહેશપુરીમાં મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. ઉમિયા દેવી મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. અંબાજી દેવી મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. ભવાની દેવી મેલ ઝુકારો, એની બનાવટ મેલડી. મેલી મેલી મેલડીને એ મેલો વેશ.
હે દેવીઓ, આપણે મહેલ ઉતાર્યો તો હું મેલડીને આગળ પ્રગટ કરું છું.
હા બાપ. મેલી મેલી મેલડી ને લઈ લે મેલો વેશનો. મેલી મેલી મેલડી ને લઈ લે વાદળ ચોળો. દરિયાના તું કોઠા વાળી મેલડી તું મોરી માં. દરિયાના તું કાંઠા વાળી મેલડી તું મોરી માં. મેલડી તું મોરી માં, પડકારે તું પેલી થા. પડકારે તું પેલી થા, સામે દુર્ગા વેલી થા. પડકારે તું પેલી થા, જામેલું જાવેલી જા. જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી. લોખંડ તું દાંત વાળી, બોકડાની તું કર સવારી. લોખંડ તું દાંત વાળી, બોકડાની તું કર સવારી. મેલી મેલી મેલડીને લઈ લે મેલો વૈષ્ણો. માથે મેલી હુંડ લોને લઈ લે વાદળ કતનો. જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી.
અરે દેવી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે આપ અમારા મહેલ માલિક બનાવેલી છે, તો આજ રણ મેદાનમાં યુદ્ધ કરતા મહિષાસુર રણ છોડીને નાસી ગયો. નાસી અને ગાયને ડાબે કરકે બેઠો. તો અમે તો સોખી દેવી, તો એની સાથે આજ તમારે હે મેલડી દેવ યુદ્ધ કરવાનું અને રણ મેદાનમાં પાછો લાવવાનો. જ્યારે રણ મેદાનમાં તમે લાવશો ત્યારે એનો આસાન અમે સહાર કરીશું.
અરે દેવી, તમે થોડીક વાર ઉભા રહો, મહિષાસુરને બહાર કાઢો.
ભલે.
અરે મહિષાસુર, તો ગાયના કરકામાંથી બહાર આવ.
અરે મારી પાછળ પાછળ આવનાર તું કોણ છો? તું કોણ છો?
અરે હું મેલડી દેવ છું.
અરે મેલડી દેવ, મારી પાછળ આવવાનું બંધ કરી દો અને આઈની સામે જાઓ, અત્યારે યુદ્ધ કરવા તૈયાર થાવ.
તૈયાર થઈ જા મહિષાસુર.
હા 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 હા.
હે અંબિકા, મહિષાસુર રણ મેદાનમાં આવ્યો, જીવતો ન જાય.
હું અમર મહિષાસુર છું, મહિષાસુર. માં, મને ક્ષમા કરો માં.
ક્ષમા હું કરે, તારું કપાળ.
અરે માં, તમારી હારે વેર નો માંડત તો મને મૃત્યુ કેમ થાતમાં?
હા મહિષાસુર, તને બ્રહ્માનું વરદાન હતું ને કે તારું મૃત્યુ એક નારીના હાથ થશે. હું સર્વવ્યાપક છું, હું નર છું, નારી છું, દેવ છું, દાનવ છું.
હા માં.
આ જગત મારા થકી હાલે.
હા માં.